જય સિયારામ. આજે હું તમારી સમક્ષ એવા ત્રણ ગોલ્ડન વાક્ય લઈને આવી છું જે તમારે મા બાપ તરીકે દરરોજે તમારા બાળકને કહેવાના છે. જેમ બાળક બીમાર પડે અને આપણે ત્રણ ટાઈમ દવા પીવડાવીએ છીએ, એમ આ ત્રણ વાક્ય એને દવાની જેમ આપશો ને તો બાળકમાં જે ચેન્જ છે એ થતો તમને ચોક્કસ બતાશે. તો એ વાક્ય લઈને આવી છું હું પેરેન્ટિંગ કોચ Komal Hariyani. તો આપણે વાક્ય જોઈએ કે પહેલું વાક્ય કે આખા દિવસ દરમિયાન તમારે એને કહેવાનું છે કે હું તને બહુ જ પ્રેમ કરું છું, અને બધા સામે કહેવાનું છે. કારણ કારણ કે આપણે બધા સામે આ તમારા બાળકને ખીજાઈએ છીએ, આપણા બાળકને બધાની સામે ખીજાઈએ છીએ, ટોકીએ છીએ, ગુસ્સો કરીએ છીએ. જો એ બધા કામ આપણે બધાની સામે કરીએ છીએ તો આપણે બધાની સામે એમ કેમ નથી કહેતા કે હું તને ખૂબ પ્રેમ કરું છું? ઘણીવાર આપણને એવું થાય કે કહેવાનું થોડું હોય, એ તો એને ખબર જ હોય ને. નહીં, પ્રેમ બતાવવો પડે છે. ડેઈલી લાઈફમાં આપણે આપણા પરિવારને પ્રેમ બતાવીએ છીએ ને, એમ તમારા બાળકને ફીલ કરાવો. એ નાનો છે, એને કહો બધા વચ્ચે કે બેટા હું તને ખૂબ પ્રેમ કરું છું. અને બીજું વાક્ય, બીજું ગોલ્ડન વાક્ય જે છે કે બેટા તું ક્યારે પણ મૂંઝવણ અનુભવે ને ત્યારે તું મારી પાસે આવજે, આપણે બંને મળી એનું સોલ્યુશન કરીશું. આવું એકવાર એ સાંભળશે ને ત્યારે એને એવું થશે કે મને આ પ્રોબ્લેમ છે અથવા મને આ સમજાતું નથી. ઘણા એવા પ્રશ્નો હોય છે કે બાળક કોઈ સાથે શેર ના કરી શકે, પણ એને યાદ આવે, હા મારી મમ્મીએ, મારા પપ્પાએ મને કીધું હતું કે જ્યારે પણ કંઈ મૂંઝવણ હોય ત્યારે મારે એની પાસે જવાનું છે. પણ હા, તમારે એક તૈયારી રાખવાની છે કે બાળક જ્યારે પણ તમારી પાસે કોઈ મૂંઝવણ લઈને અથવા કોઈ સવાલ લઈને આવે તો તમારે એનો રિએક્ટ નથી કરવાનો, તમારે પહેલાં એને શાંતિથી સાંભળવાનો છે. અને ઘણા મા બાપ અહીંયા ભૂલ કરે છે કે બાળક કંઈ પણ કરે એટલે તરત જ એની સામે રિએક્ટ થઈ જાય છે. તો તમારે પહેલાં એક ધીરજ કેળવવાની છે. માતા પિતા તરીકે ધીરજ કેળવી, બાળકની વાત સાંભળો અને જુઓ કે તમે એમાં શું મદદરૂપ થઈ શકો છો, તમે એમાં શું સલાહ આપી શકો છો. અને ત્યારે વિચારવાનું, બાળકની દ્રષ્ટિએ વિચારવાનું છે. મા બાપની દ્રષ્ટિએ વિચારશો તો સલાહ અપાઈ જશે, પણ બાળકની દ્રષ્ટિએ જઈને વિચારશો ને તો તમને એના સોલ્યુશન મળશે. તો આ બે ગોલ્ડન વાક્ય તમારે દિવસ દરમિયાન કહેવાના છે. અને ત્રીજું મહત્ત્વનું કે બાળસ બાળક આખા દિવસ દરમિયાન એક પણ કામ કરે જે તમને ગમે એના તમારે વખાણ કરવાના છે, બાળકને એપ્રિસિએશન આપવાનું છે. આપણું એપ્રિસિએશન શું હોય કે બાળકે આજે બહુ સારું એક કામ કર્યું, વેરી ગુડ બેટા, ગુડ બોય. અને કંઈ તોડ્યું, બેટા તું ગુડ બોય નથી, તું બેડ બોય છે. મતલબ આપણે જે દિવસ દરમિયાન એને ગુડ બોયની ઉપાધિ આપી, એ સાંજે બેડ બોય કહીને ઉપાધિ પાછી લઈ લીધી આપણે. પણ એવી રીતે એના વખાણ કરવાના છે જે વખાણ તમે પાછા નથી લઈ શકતા. દિવસ દરમિયાન એણે જમીને એની થાળી ચોકડીમાં જાતે મૂકી, તો તમારે એની સાથે શેર કરવાનું, બેટા આજે જમીને તે તારી થાળી ચોકડીમાં મૂકીને એ મને બહુ ગમ્યું. તો તમે વિસ્તારથી જ્યારે એના વખાણ કરતા શીખશો અને એક જ કહેવાનું, બેટા તે આ કામ કર્યું એ મને બહુ ગમ્યું, તો બાળક ધીમે ધીમે વિચારશે કે હું એવું કયું કાર્ય કરું છું જેનાથી બાળક આ મારી મમ્મીને ગમે છે. તો આજથી શરૂ કરો. જેમ બાળક બીમાર પડે ને ત્રણ ટાઈમ દવા આપો છો ને, એમ દિવસ દરમિયાનના ત્રણ વાક્ય બાળકને જરૂર કહો. બાળક તમારી સામેથી, તમારી પાસે સામેથી આવશે, પોતાના પ્રશ્નો સામેથી લાવશે અને તમને ગળે ભેટવા માટે પણ સામેથી આવશે, જેના માટે મોસ્ટલી વર્કિંગ પેરેન્ટ તરસતા હોય છે. તો આ એક એના માટે સોફ્ટ સોફ્ટ કોર્નર તૈયાર કરો કે બાળકને કંઈ પણ મુશ્કેલી આવે તો તમારા વાક્યો એને હિંમત આપે અને દોડીને પહેલાં તમારી પાસે આવે. Thank you.